આઈડી પાસવર્ડ આપી દરરોજ નિયમિત બેલેન્સ ચેક કરનાર ઓનેસ્ટ ટુ ઓનલાઈન માર્કેટિંગ એજન્સીના અમિતભાઈ ભટ્ટને વોન્ટેડ જાહેર કરાયો છે. ઓનલાઈન જુગાર રમાડતા લોકો ઓનેસ્ટ વન અને ઓનેસ્ટ ટુ એમ બે પ્રકારની અલગ અલગ માર્કેટિંગ એજન્સી ધરાવે છે. ઓનલાઈન માર્કેટિંગ પ્રાઇવેટ લિમિટેડની ફ્રેન્ચાઇઝીની આડમાં ભાડાની દુકાનો ફ્રેન્ચાઇઝી પર મેળવી ઓપરેટ કરે છે. તેઓ દરરોજ સમગ્ર ગુજરાતમાં તેઓની ટીવી ડિસ્પ્લે પર એક સાથે સવારમાં આઠ વાગ્યે આઈડી પાસવર્ડથી લોગિન કરાવે છે. ત્યારબાદ વાસ્તુ યંત્રના નામે દર પાંચ મિનિટે ઓનલાઈન સોફ્ટવેર દ્વારા યંત્ર વિજેતા જાહેર કરી જુગાર રમાડે છે. ઓનલાઈન જુગારમાં વિજેતા ગ્રાહકને નવ ગણી રકમ ચૂકવવામાં આવે છે. કાપોદ્રા પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવેલા ઓનલાઈન રેકેટમાં હાઈકોર્ટના ચુકાદા મુજબ જો વાસ્તુશાસ્ત્રના પ્રમોશન માટે ડ્રો કરવામાં આવતો હોય તો સિલ્વર કોઈન કે ચાંદીનો સિક્કો આપવામાં આવતો હોય છે, પરંતુ આ ભેજાબાજ ઇસમ દ્વારા કોઈપણ પ્રકારના સિલ્વર કોઈન કે વસ્તુ આપવામાં આવતી નથી, પરંતુ માત્ર રકમની સ્લીપ કાઢી આપવામાં આવે છે, જેથી ગેરકાયદેસર રીતે વાસ્તુશાસ્ત્રના પ્રમોશનની આડમાં જુગારધામ ચલાવે છે.